હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમને કોડ પરથી જ ખબર પડી જશે કે સરસ મજાનું જે અકાઉન્ટ હતું, બરાબર, નામાના મૂળ તત્વો ધોરણ બાર, તો એનું સરસ મજાનું પેપરનું આપણે આજે સોલ્યુશન કરવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. અને હા, વિભાગ એમાં તમારે વીસમાંથી કેટલા એમસીક્યુ સાચા પડશે અને જે શોર્ટ ક્વેશ્ચન છે એમાં દસમાંથી કેટલા સાચા પડશે, it means ત્રીસમાંથી તમારે કેટલા સાચા પડશે અને સોમાંથી કેટલા આવશે એ ફટાફટ તમારા નામ સાથે કમેન્ટ કરી દો. કારણ કે આપણી સાથે અકાઉન્ટનું સોલ્યુશન કરાવવા માટે અમિત સર સાવલિયા આપણી સ્ટુડિયોની અંદર પધાર્યા છે, કે જે તમને સરસ મજાનું અકાઉન્ટનું સોલ્યુશન કયા વિભાગની અંદર કઈ તમે કોઈ ભૂલ તો નથી કરીને, બરાબર? તો આપણે અમિત સરને આવકારીએ. તો please Amit sir, most welcome. મિત્રો, અમિત સર છે, બરાબર, એમ કીધું કે કાંઈ વાંધો નહીં. મેં કીધું કે બાળકોને એકાઉન્ટનો પેપરનું સોલ્યુશન કરવાનું થશે સર, કેમ થશે? એ કે કાંઈ વાંધો નહીં સર, હું સમય બાળકો માટે ફાળવીશ, બરાબર, કારણ કે બાળકો છે એ જ સર્વસ્વ છે અમારા માટે તો સર, બરાબર, જે છે એ અમારા માટે બાળકો જ છે, બરાબર.
હા,
તો શરૂ કરીએ સર આપણે વિભાગ એ. સર, પેપર કેવું રહ્યું?
પેપર એકદમ સરળ હતું અને વિદ્યાર્થી મિત્રોએ સરસ લખ્યું પણ હશે.
હમ એકદમ ઈઝી પેપર છે સર એમ કે છે, બરોબર, અને લગભગ પૂરેપૂરા માર્ક્સ આવવાની શક્યતા પણ વધારે છે, વધારે છે, બરોબર.
વધારે.
આ કોઈ તમારા જેવા વિદ્યાર્થી મિત્રોનું જ પેપર છે. તો આપણે જોઈએ, ભાગીદારના ચાલુ ખાતાની જમા બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય? સર, શું આપણે જવાબ આમાં આવશે? આપણે સાચો જવાબ શું આવશે?
તો વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે એ, પેઢી માટે ખર્ચ કહેવાશે.
ખર્ચ, પેઢી માટે ખર્ચ. ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઈક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો લિંક, ફટાફટ યાર લિંક શેર કરી દો, જેથી કરીને નેક્સ્ટ તમારે જે પેપર છે ઇંગ્લિશનું, સ્ટેટનું, આ બધું ગુજરાતીનું, આ બધું બાકી છે ને ભાઈ, ગુજરાતીમાં તો કૌશિક સરના વિડીયો છે જ, ઇંગ્લિશમાં પણ સરસ મજાની એકમ કસોટીના વિડીયો પણ છે પ્રદીપ સર સોજિત્રાના, બરોબર, કંઈ ઘટે એમ જ નથી. તો ફટાફટ મિત્રોને પણ જાણ કરો, જેથી કરીને એ પણ જોડાઈ શકે. ચાલો સર, બીજો સવાલ. વિરલ દર મહિનાની શરૂઆતમાં રૂપિયા પાંચસો નો ઉપાડ કરે છે. જો ઉપાડ પર વાર્ષિક દસ ટકા લેખે વ્યાજ વસૂલ કરવાનું હોય તો ઉપાડનું વ્યાજ શોધો. આમાં તમારે કેલ્ક્યુલેટરની જરૂર પડશે સર. ઓકે, તો કેટલો જવાબ આવશે સર આમાં?
વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે સી, ત્રણસો ને પચીસ.
સી, ત્રણસો ને પચીસ.
પી આર એન ના છેદમાં સો ના સૂત્રથી આપણે કરી શકીએ.
ખ્યાલ આવી ગયો કયું સૂત્ર? પીઆરએન છેદમાં સો. બહુ સિમ્પલ, આ લગભગ છઠ્ઠા સાતમાંથી આ સૂત્ર આવે છે.
હવે
આઈ બરાબર પીઆરએન છેદમાં સો. પાઘડીનો આધાર કોના પર રહેલો છે? કોના પર રહેલો છે?
તો વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે ડી.
ડી, ધંધાકીય એકમના ભવિષ્યમાં જળવાઈ રહે તેવા નફા પર. ઓકે, ચાલ, અધિક નફો, અધિક નફો એટલે શું? અધિક નફો એટલે શું?
વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે સી, સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો.
અપેક્ષિત નફો, સરેરાશ નફામાંથી અપેક્ષિત નફો બાદ કરવાનો.
બાદ.
ઓકે સર. પુનઃ મૂલ્યાંકન ખાતું ખાલી જગ્યા પ્રકારનું ખાતું છે.
વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે બી, ઉપજ
ઉપજ ખર્ચ. ખાસ વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એવી પણ હતી સર કે અમારે કોમર્સના સરસ મજાના પેપરનું સોલ્યુશન કરવું છે, તો મિત્રો નેવું થી પણ વધુ પ્રશ્નપત્રો છે. જો કોઈ તમારો મિત્ર આર્ટ્સમાં હોય તો આર્ટ્સના પણ સરસ મજાના નેવું થી પણ વધુ પ્રશ્નપત્રો છે અથવા તો આઈએમપી પ્રશ્નપત્રો છે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થઈ જશે. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, તમારામાં ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો તમે એટલે વિદ્યાર્થી મિત્રો એક્ઝામ પેપરમાં તમારે એકમ કસોટીના પેપરમાં ઇંગ્લિશના પેપર ખાસ મેળવી લેવાના જે તમારે બાકી છે, અને સ્ટેટના પેપર મેળવી લેવાના. પેડ કોર્સમાં તમામ પેડ પ્લાન, પણ આ સિવાય ફ્રીમાં પણ તમને મટીરિયલ આપવાનું છે. ધોરણ બારમાં જવાનું તો ઉપર તમને બારમાનો પ્લાન દેખાય એમાં જશો એટલે એમાં ઓવરવ્યૂ ને કન્ટેન્ટ આવશે, તો કન્ટેન્ટમાં જશો તમે, બરાબર? તો બોર્ડ આઈએમપી ફ્રી મટીરિયલ બી છે, બરાબર? અને બોર્ડ પેપર બે હજાર અઢારથી બે હજાર ચોવીસના પેપર પણ છે સર, જેથી કરીને એને સોલ્યુશન કરવું હોય તો સોલ્યુશન કરી શકે. ઓકે સર, તો ચાલો સર આપણે આગળ વધીએ હવે ફરી પાછા. સી, ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય ત્યારે ખાલી જગ્યા બનાવવામાં આવે છે.
પુનઃ મૂલ્યાંકન ખાતું.
પુનઃ મૂલ્યાંકન ખાતું બે માં બી ઉપરાપરી. વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે. ચાલો સાતમો સવાલ લઈ લઈએ. સ્વમૂલ્યાંકન દ્વારા આંકવામાં આવેલ પાઘડી કયા હિસાબી ધોરણ મુજબ ચોપડે દર્શાવી શકાય નહીં?
તો વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે બી,
બી છવ્વીસ.
છવ્વીસ.
કારણ કે જો ઘણા મિત્રોને સર એવું થતું હશે સર સોલ્યુશન નથી કરાવતા, સર માત્ર ખાલી જવાબ, પણ તમને રસ મને ખબર છે શેમાં છે, માત્ર ને માત્ર તમારો જવાબ સાચો છે કે નહીં. કારણ કે ભણવાનું તમે ભણી ગયા છો, હવે તમને રસ નથી સૂત્ર કે નિયમ કે શું લાગુ પડે છે, બરોબર ને સર?
હા,
કારણ કે તમારા જે વિદ્યાર્થી મિત્ર પાસેથી આપણે સ્કૂલ પાસે ગયા, અગિયાર છ ને વીસે બાર વિદ્યાર્થી આવ્યો, એમને પેપર આપ્યું, ત્યાંથી સ્કૂલેથી આપણે પહોંચતા દસક મિનિટ થઈ, છ ને ત્રીસે આપણે સ્ટુડિયો પર પહોંચ્યા, સરે પાંચ મિનિટમાં સોલ્યુશન કરી નાખ્યું અને આપણે પેપર સરસ મજાનું સોલ્યુશન કરાવીએ છીએ. જ્યારે ફક્ત નફા નુકસાનનું જૂનું પ્રમાણ જ આપેલ હોય ત્યારે જૂના ભાગીદારોનું ત્યાગનું પ્રમાણ ખાલી જગ્યા થશે. બરાબર,
વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે બી, જૂનું પ્રમાણ.
જૂનું જૂનું પ્રમાણ જ રહેશે, જૂનું પ્રમાણ જ જૂનું પ્રમાણ રહેશે. ઓકે, એક્સ વાય ઝેડ પાંચ જેમ ત્રણ જેમ બે ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. ઝેડ નિવૃત્ત થાય છે તો નવું નફા નુકસાનનું પ્રમાણ શોધો, કેટલું હોઈ શકે?
વિદ્યાર્થી મિત્રો, ઝેડ ભાગીદાર છે એ ભાગીદારી પેઢીમાંથી નિવૃત્ત થાય છે તો એ તો વયો જ જવાનો છે, તો બાકી રહેલા ભાગીદારો છે એ પ્રમાણે આવશે, એટલે ત્રણ પાંચ જેમ ત્રણ.
હમ ત્રણ, પાંચ જેમ ત્રણ. ટૂંકમાં આ જે શેર છે નીકળી ગયો છે તો ઓલાને કોઈ ફેર પડશે નહીં, એટલે જેટશે પાંચ જેમ ત્રણ.
નહીં, જે ભાગીદાર નીકળી જાય છે એનો ભાગ વયો છે.
તો ઘણા સર આમાં એક જેમ એક કર્યું હોઈ શકે, કારણ કે બે લેવલ બતાવ્યા છે. ઓકે, ચાલો દસમો સવાલ મિત્રો. જો તમે કમેન્ટ કરજો મિત્રો, આપણે છેલ્લે કમેન્ટ બધાની વાંચીશું, બરાબર? કેટલું સાચું છે, કેટલું ખોટું છે, ફટાફટ કમેન્ટ કરજો. અરે વાહ, બહુ બધા વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે. ભાગીદારી પેઢીના વિસર્જન સમયે મિલકતોની ઉપજમાંથી છેલ્લે કઈ ચૂકવણી કરવામાં આવે છે? કઈ ચૂકવણી કરવામાં આવે છે?
તો વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે બી.
બી, ભાગીદારીની મૂડી. ઓકે સર,
સર બી જવાબ જાતે આવ્યા કે નહીં?
હા, પાંચક જેટલા તો બી થઈ ગયા, દસ માંથી પાંચક જેટલા બી.
હા,
મારે જીવન કઈ ન આવડતું, કદી બધા બી કર્યું ને આખું વર્ષ ભણ્યું ન હોય તો બી, તો પણ તો પાંચ તો થયા ને, હજી બે પાંચ આવશે, એટલે આઠ થી દસ ક્લિયર થઈ જશે.
તોય પાંચ આવશે.
પણ એમ તો મિત્રો તમે ભણ્યા જ છો એટલે ક્યાં વાત જ રહી. પેઢીના વિસર્જન સમયે પાકા સરવૈયામાં દેવાદારો રૂપિયા ઓગણપચાસ હજાર અને ઘાલખાદ અનામત રૂપિયા પાંચ હજાર હોય તો માલ મિલકત નિકાલ ખાતે જમા બાજુએ કઈ રકમ લખશો? જમા બાજુએ.
તો વિદ્યાર્થી મિત્રો, દેવાદારો છે એ આપણી મિલકત કહેવાય, એટલે મિલકતના ખાતા બંધ કરીને માલ મિલકત નિકાલ ખાતાની ઉધાર બાજુ લઈ જઈએ, અને ઘાલખાટ અનામત પાંચ હજાર આપી છે એ જોગવાઈ કહેવાય, અને જોગવાઈના ખાતા બંધ કરીને માલ મિલકત નિકાલ ખાતાની જમા બાજુ લઈ જવામાં આવે, એટલે એનો સાચો જવાબ આવશે બી.
હા, હમ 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 પાંચ હજાર. ઓકે, હજી બી, અરે બી જ છે, કન્ટિન્યુ હોય મિત્રો.
સર હજી બી આવે છે. હા,
ક્યાં બાત હે, ક્યાં બાત હે. અને સર કેમ લાગે છે આમાં સવાલ ફેરવીને પૂછ્યા છે કે આમ લગભગ ચોપડીના બેઠા જ હોય?
નહીં, ચોપડીના બેઠા છે સ્વાધ્યાયના એમસીક્યુ
સ્વાધ્યાયના મિત્રો તમે જો ચોપડીનું સ્વાધ્યાય છે ને એ કરો ને તેમાંથી વધારે પૂછાય, પચાસ ટકા તો પૂછાય જ જાય એમ, બરાબર? એટલે કોઈ ફેરવીને ટ્વિસ્ટ કરેલું લાગતું નથી.
નથી.
ઓકે સર, સેબીના નિયમ મુજબ શેર અરજી વખતે મંગાવેલ શેર દીઠ રકમ તે શેરની ઇસ્યુની કિંમત કરતા ખાલી જગ્યા ટકાથી ઓછી હોવી જોઈએ નહીં. આ થિયરીનો પ્રશ્ન હશે.
તો વિદ્યાર્થી મિત્રોનો સાચો જવાબ આવશે એ, પચીસ ટકાથી ઓછી હોવી જોઈએ.
એ પચીસ ટકાથી ઓછી હોવી નહીં. તેરમું, નીચેનામાંથી કઈ મૂડી કંપનીના પાકા સરવૈયામાં શેર મૂડીના શીર્ષક હેઠળ દર્શાવવામાં આવતી નથી?
તો વિદ્યાર્થી મિત્રો, એનો સાચો જવાબ આવશે સી, અનામત મૂડી છે કંપનીના પાકા સરવૈયામાં કોઈ જગ્યાએ દર્શાવી શકાતી નથી.
સી, અનામત મૂડી નથી. ઓકે, દર્શાવવામાં આવતી નથી.
નથી.
જોજો ખાસ મિત્રો, છેલ્લે કંપની નફામાંથી ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરે તે પહેલા કંપનીએ તેણે બહાર પાડેલા ડિબેન્ચરની કુલ દાર્શનિક કિંમતની રકમના ખાલી જગ્યા ટકા ડિબેન્ચર પરત અનામત ખાતે લઈ જવા પડશે. સર
તો વિદ્યાર્થી મિત્રો, આપણે કંપની છે એ નફામાંથી ડિબેન્ચર પરત કરવાનું નક્કી કરે તો સો એ સો ટકા રકમ છે એને અનામત તરીકે લઈ જવી પડે, એટલે એનો જવાબ આવશે સી, સો એ સો ટકા.
હમ સી, સો ટકા. ઓકે, ચાલો પંદરમું જોઈ લઈએ.
નીચેનામાંથી કયું વિશ્લેષણ પક્ષકારો આધારિત વર્ગીકરણ દર્શાવે છે?
તો વિદ્યાર્થી મિત્રો, પક્ષકાર આધારિત વર્ગીકરણના બે પ્રકાર હતા, આંતરિક અને બાહ્ય.
બાહ્ય.
તો આમાંથી તમને આવ્યો છે એ બાહ્ય નથી,
બાહ્ય, આંતરિક તો આપ્યું નથી. ઓકે, એટલે કઈ પ્રશ્ન જ રહેતો નથી.
બાહ્ય આવશે.
એક કંપનીના ચાલુ વર્ષના ખર્ચાઓ રૂપિયા ત્રણ લાખ છે અને તેમાં પાછલા વર્ષની સરખામણીમાં વીસ ટકાનો વધારો થયો હોય તો પાછલા વર્ષના ખર્ચા કેટલા હશે?
તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ આવશે બે, બે લાખ પચાસ હજાર.
એટલે એમાં પચીસ હજાર દસ ટકા એટલે વીસ ટકા એટલે પચાસ હજાર.
વીસ ટકા વધારો થયો છે એટલે તમે આધાર વર્ષ તરીકે સો લ્યો તો વીસ ટકા વધ્યા એટલે એકસો વીસે ત્રિરાશી મૂકવાની,
હા, ઓકે, થઈ ગયું. અઢી લાખના વીસ ટકા એટલે પચીસ દુ પચાસ, પચાસ હજાર વધ્યા, અઢી લાખ પચાસ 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 એટલે ત્રણ લાખ પૂરા.
ત્રિરાશી
બહુ સિમ્પલ એમનું થઈ જશે.
બે લાખ પચાસ હજાર.
નીચેનામાંથી કોનો સમાવેશ કામગીરી ખર્ચામાં થતો નથી? બહુ બહુ મસ્તનો પ્રશ્ન છે સર.
તો વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે ડી,
ડી, ઉપરના બધા, ઉપરના બધા.
બધા.
ઓકે,
કામગીરી ખર્ચામાં સમાવેશ થતો નથી એવો પ્રશ્ન પૂછ્યો છે તમને, એટલે વિચારીને જવાબ લખવા જેવો છે, કેમ કે ત્રણે ત્રણનો સમાવેશ થતો નથી.
નથી. હા, ઓકે, નથી. નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ ચાલુ ગુણોત્તર ગણવા માટે થતો નથી? ચાલુ ગુણોત્તર,
તો વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે ડી, ફર્નિચર.
ફર્નિચર.
કારણ કે ચાલુ ગુણોત્તર ગણવા માટે ચાલુ મિલકતો અને ચાલુ દેવા ધ્યાનમાં લેવામાં આવે, ફર્નિચર છે એ ચાલુ મિલકત નથી.
ઓકે, છેલ્લા બે સવાલ સર. રોકાણો પર મળેલ ડિવિડન્ડ કે વ્યાજની રકમ ખાલી જગ્યા dot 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 dot
તો વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે સી, રોકાણની પ્રવૃત્તિમાં રોકડ પ્રવાહમાં ઉમેરાય, કારણ કે કંપની માટે આવક કહેવાય.
રોકડ પ્રવાહમાં ઉમેરાય છે. હમ ગયા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે પાઘડીની રકમ વધે તો તો તો
ચાલુ વર્ષે પાઘડીની રકમ વધે તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન તમને ફેરવીને પૂછ્યો છે, ઘટે તો આપણે મંદી વાળી કહેવા કહેતા હતા, અહીંયા પાઘડીની કિંમત વધી છે તો પાઘડીની ખરીદી કરી કહેવાશે.
હમ તો આ મિત્રો સર કેમ લાગે આ સવાલ ઘણા બધા મિત્રોનો ખોટો હોઈ શકે છે, બરોબર?
હોઈ શકે.
આ એક થોડો ટ્વિસ્ટ લાગે છે, બરોબર?
ટ્વિસ્ટ કરીને પૂછેલો છે આપણને સ્વાધ્યાયમાં ચોપડીમાં આપ્યું છે ઘટે.
ચાલો મિત્રો ફટાફટ કમેન્ટ કરો, વીસ માંથી વીસ કોને સાચા છે? ફટાફટ હાલો, બે પાંચ કમેન્ટ આપણે લઈ જ લઈ ફટાફટ. મિત્રો લાઈક તો કરી દો યાર, મફતમાં છે એટલે ખાલી આમ કરવાનું છે યાર. તો તમારા બધા પેપરનું સરસ મજાનું, આના પછી ઇંગ્લિશનું આપણે પ્રદીપ સર સોજિત્રા આવી જ જવાના છે, જે તમે ઓળખો જ છો બધા સારી રીતે, બરાબર? મસ્ત પેપર ગયું સર, મસ્ત પેપર ગયું. અરે વાહ, તમારા નામ સાથે મિત્રો કમેન્ટ કરો, મજા આવશે થોડી. તમારા નામ સાથે કમેન્ટ કરો. અરે વાહ, વસંત ક્રિયા કિરીટ વીસ, ભાઈ થોડુંક વાંચવામાં સ્પેલિંગમાં આમથી હોઈ શકે, બરોબર મિત્રો? બરોબર. કૃણાલ વીસ માંથી વીસ, ઘનશ્યામ ચૌદ આવ્યા, બરાબર? રાશેશ સત્તર, અમિત સોનગરા ઓગણીસ, બરાબર, બહુ સરસ. પ્રેક્ષા પટેલ વીસ, ક્યાં વાત છે. નમન સોળ, મો ખોટો પીડ્યો તારે, વાહ.
સો માંથી સો આવશે. વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે, જોરદાર છે ભાઈ હેમાલ. બહુ બધા વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે, ક્યાં બાત હે. તો મિત્રો સી નું વિભાગ બી નું આપણે પણ સોલ્યુશન સરસ મજાનું કરીએ છીએ, બરોબર? તો ખાસ જોતા રહેજો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો યાર. ચાલો વિભાગ બી તરફ જઈએ સર. આપણે થિયરીનું છે, એકવાર વાંચી લઈએ જેથી કરીને બાળકોને ખ્યાલ આવી શકે મારું આ સાચું છે કે ખોટું. પાઘડી પાકા સરવૈયામાં કયા મથાળા હેઠળ દર્શાવવામાં આવે છે?
વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકતોના મથાળા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે દર્શાવવામાં આવે છે.
આખું લખવું પડશે ને સર?
હા, પૂરા વાક્યમાં જવાબ લખવો પડશે.
પૂરા વાક્યમાં મિત્રો, ટૂંકમાં જવાબ આમાં નહીં ચાલે, બરોબર?
ફરીથી, પાઘડી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ બિનચાલુ મિલકતોના મથાળા હેઠળ અદ્રશ્ય મિલકત તરીકે દર્શાવવામાં આવે છે.
ટૂંકમાં ડેફિનેશન થઈ, વ્યાખ્યા થઈ. બીજું સર, પુનઃ મૂલ્યાંકન ખાતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? કયા નામથી?
વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે પુનઃમૂલ્યાંકન ખાતાને નફા નુકસાન હવાલા ખાતા તરીકે ઓળખવામાં આવે છે.
નફા નુકસાન હવાલા ખાતા તરીકે.
નફા નુકસાન હવાલા ખાતા તરીકે મળશે.
એટલું લખશો તો બી માર્ક્સ મળશે. Okay sir. ત્રીસ ત્રેવીસમો, નિવૃત્ત કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી કોના દ્વારા આપવામાં આવે છે? કોના દ્વારા?
વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે કે નિવૃત્તિ કે મૃત્યુ વખતે તે ભાગીદારને તેના ભાગની પાઘડી બાકી રહેતા ભાગીદારો દ્વારા આપવામાં આવશે.
બાકી રહેતા ભાગીદાર.
બાકી રહેતા ભાગીદારો દ્વારા મળશે માર્ક્સ.
એટલું લખ્યું હોય તો પણ ચાલશે, આખું વાક્ય ન લખ્યું હોય તો કાંઈ વાંધો નહીં મિત્રો. મરજિયાત વિસર્જન એટલે શું? મરજિયાત
મરજિયાત વિસર્જન એટલે કે વિદ્યાર્થી મિત્રોનો જવાબ આવશે મરજિયાત વિસર્જન એટલે કે બધા જ ભાગીદારો સર્વસંમતિથી ગમે ત્યારે ભાગીદારી પેઢીનું વિસર્જન કરે તો તેને મરજિયાત વિસર્જન કહે છે.
છે. પચીસમું, માલ મિલકત નિકાલ ખાતાનો અર્થ સમજાવો.
વિદ્યાર્થી મિત્રો એનો જવાબ આવશે માલ મિલકત નિકાલ ખાતું એટલે કે જ્યારે ભાગીદારી પેઢીના વિસર્જન વખતે મિલકતો અને દેવાના નિકાલની હિસાબી અસર આપવા માટે પેઢીના ચોપડે જે ખાતું તૈયાર કરવામાં આવે છે તેને માલ મિલકત નિકાલ ખાતું કહે છે.
છે.
પૂરા વાક્યમાં જવાબ લખવો પડશે વિદ્યાર્થી મિત્રો.
ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. કંપની ધારા બે હજાર તેર મુજબ કંપની કેટલા વર્ષની મુદતના ડિબેન્ચર બહાર પાડી શકે? કેટલા વર્ષના?
તો વિદ્યાર્થી મિત્રો એની માટે બે વસ્તુ હતી કે કંપની ધારા બે હજાર તેર મુજબ સામાન્ય કંપનીઓ હશે તો એ વધુમાં વધુ દસ વર્ષ સુધીના ડિબેન્ચર બહાર પાડી શકશે
હમ હમ દસ વર્ષ.
હમ
અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની અંદર કામ કરતી કંપનીઓ હશે એ વધુમાં વધુ ત્રીસ વર્ષની મુદતના ડિબેન્ચર છે એ બહાર પાડી શકશે.
શકશે,
એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે સ્પષ્ટતા કરવી પડશે, બે વસ્તુ લખવી પડશે કે સામાન્ય કંપની છે એ વધુમાં વધુ દસ વર્ષ સુધીના ડિબેન્ચર બહાર પાડી શકશે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં કામ કરતી કંપની હશે એ વધુમાં વધુ ત્રીસ વર્ષની મુદતના ડિબેન્ચર બહાર પાડી શકશે.
બહાર પાડી શકશે. વાહ ભાઈ વાહ સર, બહુ બધા વિદ્યાર્થી મિત્રોને અનિતા પ્રજાપતિને સોમાંથી સો, ડિઝાઇન ક્રિએટર સોમાંથી સો, હર્ષિતા સોમાંથી સો, સોલંકી હેમલ અડધો કદાચ કપાય તો છે, નકર ત્રીસમાંથી ત્રીસ. ભલો હેલો અમિત સર, હું ક્રિશ. વાહ ભાઈ વાહ, અમિત સરના સ્ટુડન્ટ પણ, સર તમારા સ્ટુડન્ટ પણ આમાં જોડાઈ ગયા છે. હેલો અમિત સર, હું ક્રિશ. વાહ ભાઈ વાહ, બહુ બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે અને રિસ્પોન્સ પણ બહુ સારો આપી રહ્યા છો. ગુણોત્તર એટલે શું?
તો વિદ્યાર્થી મિત્રો, એની વ્યાખ્યા લખવાની હતી ગુણોત્તરની. ગુણોત્તર એટલે કે બે હિસાબી આંકડાઓ વચ્ચેનો એવો સંબંધ કે જે ગાણિતિક રીતે દર્શાવેલ હોય તેને આપણે ગુણોત્તર તરીકે ઓળખી શકીએ.
હમ હમ ચાલો, કામગીરી ગુણોત્તર શોધવા નાણાકીય ખર્ચાઓનો સમાવેશ થાય છે.
વિદ્યાર્થી મિત્રોનો ખાલી એક શબ્દની અંદર જ જવાબ હતો, ના અથવા નહીં.
થાય છે પ્રશ્નાર્થ છે. અચ્છા, હા કે નામાં જવાબ છે, પ્રશ્નાર્થ છે, વાક્ય તો સાદું જ છે ને.
ના, હા, તમારે ખાલી હા હા કે નામાં જવાબ દેવાનો હતો.
ઓ તો વાક્ય નથી લખ્યું ને ભાઈ તમે કોઈએ?
ના.
એમાં બી ના, એમાં બી ના. નાણાકીય પ્રવૃત્તિઓ એટલે શું?
તો વિદ્યાર્થી મિત્રો, એની વ્યાખ્યા તમારે લખવાની હતી કે નાણાકીય પ્રવૃત્તિ કોને કહી શકાય. તો એની વ્યાખ્યા થશે કે નાણાકીય પ્રવૃત્તિ એટલે એવી પ્રવૃત્તિ કે જેના કારણે માલિકીની મૂડી કે ધંધાની ઉછીની મૂડીમાં ફેર કદમાં કે ફેરફાર થવા ફેરફાર થાય તો તેને આપણે નાણાકીય પ્રવૃત્તિ કહી શકીએ.
હમ ઓકે
ફરીથી, એવી પ્રવૃત્તિ કે જેના કારણે માલિકીની મૂડી કે ધંધાની ઉછીની મૂડીના કદમાં કે સ્વરૂપમાં ફેરફાર થાય તેને નાણાકીય પ્રવૃત્તિ તરીકે ઓળખી શકાય છે.
મિત્રો, તમને સ્પષ્ટ વ્યાખ્યા આપવા માટે જ આપણે સરસ મજાનો પેપર છે એમાં લખાણ કરેલું છે, જેથી કરીને તમને સ્પષ્ટ વ્યાખ્યા આપી શકાય. બરાબર? કારણ કે ઘણા મિત્રોએ પોતાની રીતે ભાષાનો ઉપયોગ કરીને લખ્યું હોય સર, બરાબર? એટલે આપણે સ્પષ્ટ માટે વ્યાખ્યા વ્યવસ્થિત લખી દીધી. ચૂકવેલ બાંહેધરી કમિશન કઈ પ્રવૃત્તિમાં ધ્યાનમાં લેવાય છે?
તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ પ્રવૃત્તિઓ હતી આપણી: કામગીરીની પ્રવૃત્તિ, રોકાણની પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિ. એમાંથી તમારે જવાબ દેવાનો હતો ચૂકવેલ બાંયધરી કમિશન છે નાણાકીય પ્રવૃત્તિમાં નોંધાશે, નાણાકીય પ્રવૃત્તિ.
ખાલી નાણાકીય જ આવશે. ઓકે. અને બીજું મિત્રો તમને મારે એ કહેવાનું છે, ઘણા મિત્રોને અત્યારે એમની પાસે પેપર હશે સર, પણ જ્યારે પરીક્ષા પૂરી થશે તો પેપર કેટલા ખોવાઈ ગયા છે, અથવા જ્યારે બોર્ડનું રિઝલ્ટ આવશે પછી અત્યારે એને સોમાંથી સો ધર્યા હોય અથવા તો એંસીમાંથી સોમાંથી એંસી ધર્યા હોય, પણ જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે માર્ક્સ ચેન્જ થઈને આવશે, પછી એને જોવું હોય મારા પેપરમાં શું હતું ભૂલ, બરોબર?
હા, ખોવાઈ ગયા છે. હા,
તો મિત્રો આ પેપર છે ને એની પીડીએફ આપણી પાસે સચવાયેલી જ રહેવાની છે, બરોબર? જે તમને એપ્લિકેશનમાં કીધું ને મટીરિયલ બોર્ડનું, ને આપણે મૂકી જ દેવાના છે, તમારે જ્યારે જોતી હોય ને ત્યારે તમે મળી જશે, બરોબર? હવે વિભાગ સી ડી ઈ માં થોડુંક સોલ્યુશન આપણે મોટું થઈ જશે, તો તમારે કેટલા માર્ક્સ આવ્યા એ ફટાફટ કમેન્ટ કરો. કિરીટ છે, હા ત્રીસમાંથી કેટલા?
ત્રીસ માંથી કેટલા આવ્યા?
હવે ત્રીસમાંથી કરો મિત્રો, ત્રીસમાંથી કેટલા આવ્યા માર્ક્સ, બરોબર? ફટાફટ કમેન્ટ કરો. સર કેમેરા કેમ ચેક કરે છે બોર્ડ એક્ઝામમાં, પ્લીઝ કહો ને. તો વિદ્યાર્થી મિત્રો તમે જેવી રીતે મૂવી જોવો કે નહીં એવી રીતે સીડી એમાં મૂકી દેવામાં આવે, તે ચોરી કરી લાગે, એટલે તને આ પ્રશ્ન ઉદ્ભવ્યો. આજુબાજુમાં જોયું છે ને, સાચું બોલી જા તો જ આ પ્રશ્ન ઉદ્ભવે, બાકી ઉદ્ભવે જ નહીં, બરોબર? બાકી એને જેમ કેમેરા જોવે એમ જોવે, આપણને શું ફેર પડે?
હા, આપણે ચોરી કરી જ નથી, તો કેમેરા જેમ જોવો એમ જોઈ લઈ ને.
હા, પણ વાંધો ન આવે. જનરલી જે આપણે ફિલ્મ જોતા એવી રીતે જોતા હોય છે, પણ તમે વિચારી શકો છો ત્રણ કલાકનું તમારું એકનું રેકોર્ડિંગ ન હોય, અમારું યુનિટમાં દસ ક્લાસ હોય, બરાબર? તો એ ત્રીસ કલાકનું રેકોર્ડિંગ એક વિષયનું છે, એવા સાત વિષય થાય તો બસો દસ કલાકનું રેકોર્ડિંગ થાય એક સ્કૂલનું, બરાબર? તો અમે સ્ટાફ કેટલો રાખવો પડે, બરાબર? એટલે મિત્રો થોડુંક સ્પીડમાં જોવામાં આવતું હોય છે. પરિમલ ત્રીસમાંથી ઓગણત્રીસ, વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે બેટા. રુદ્ર સેન્જલિયા સર સોળમામાં સી જવાબ આવે, જોઈ લે મિત્રો, બરાબર? સોળમામાં સી જવાબ આવે, બરાબર? જોઈ લઈએ આપણે. પાછલા વર્ષનું કીધું છે સર,
હા, ભૂલ થાય છે વિદ્યાર્થી મિત્રો.
વિદ્યાર્થીની ભૂલ થાય છે. જો મિત્રો એ પાછલા વર્ષનું કીધું છે, બેક બેક લેવલ ગણાવી દે સર, ચાલો જોઈ લો.
તો આપણે ગણાવી દઈએ દાખલો, આપણે ગણાવી દઈએ. ચાલુ વર્ષના ખર્ચાઓ તમને ત્રણ લાખ આપ્યા છે ચાલુ વર્ષના, અને પાછલા વર્ષની સરખામણીએ વીસ ટકાનો વધારો થયો છે.
હા હા,
આ ત્રણ લાખ જે છે એ પાછલા વર્ષની સરખામણીએ વીસ ટકા વધીને કીધા છે તમને.
વધીને આવ્યા છે, આ વધીને આવ્યા તો આના કરતા ઓછું જ હોય.
હા, તો પાછલા વર્ષના ખર્ચાઓ કેટલા હશે? તો આપણે ધારીએ કે હાલો ભાઈ પાછલા વર્ષના ખર્ચાઓ છે સો છે, વધારો થયો વીસ ટકાનો એટલે એકસો ને વીસ થયા.
હમ હમ હા,
ચાલુ વર્ષના તમને આપી દીધા છે, તો ચાલુ વર્ષ આપણે ત્રિરાશિ મૂકીએ ભાઈ કે એકસો ને વીસે ચાલુ વર્ષના ખર્ચાઓ કેટલા તમને આપ્યા છે?
હમ ત્રણ લાખ, ઓકે.
ત્રણ લાખ. તો પાછલા વર્ષના આપણે સો ધર્યા હતા, તો સો એ કેટલા?
કેટલા? ઓકે,
એટલે વિદ્યાર્થી મિત્રો તમે ત્રણ લાખ ગુણ્યા સો ભાગ્યા એકસો વીસ કરો એટલે જવાબ આવશે બે લાખ પચાસ હજાર.
ગુણ્યા સો, ઓકે, વીસ પચાસ. કેલ્શિયમ તમારા પાસે મિત્રો કરી નાખો. ઓકે, મીંડું મીંડું, પછી ગુણાકાર કરીને તમારી રીતે કરી શકો છો. ખ્યાલ આવે છે?
સાચો જવાબ એ જ આવશે બી.
બીજ, બરાબર? ચાલો તો અહીંયા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. આપણે અમિત સરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે પોતાનો કિંમતી સમય આપને ફાળવ્યો તમારા સોલ્યુશન માટે. તો સર તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you sir.
તો અહીંયા સુધી રાખીએ વિદ્યાર્થી મિત્રો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. તેમજ નેક્સ્ટ પેપરની તમે તૈયારીમાં સારી રીતે કરી શકો, સારામાં સારા.